મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વિડીયો એમ છે કે કે આ ચપ્પલ અલગ અલગ જગ્યાએ હંતાડવાનું અને જોડી બનાવવાની. હા, એટલે એટલે તમે જતા રહો, ગુંદેડો પોકી જો. જો એ એ જા,
પાકી જા.
ઓ ભાઈ, ઉપર ઉપર.
પોતાની જોડી. અલા પણ ભૂતો રે ચપ્પલ
આ જો ભાઈઓ, આ જો દોડી ઉડ્યા છે.
ચપ્પલ નહીં પહેરવાના, આ બાદ લાવો.
મારો મેવાય મારો લે.
તો આપણે હવે ચપ્પલ હંતાડી દેવું. સીધા થોડી મદદ કરવા આવી જાય. લઈ લે, લઈ લે.
હંતાડી દો, અલગ અલગ હંતાડી દો.
પેલા તાચી રહે. એક તો પહેલું તો આમ જ કાલું જડી.
ઓય તાકો ના બાજુ.
બંધ કરી દે, બેલ બંધ કરી દે.
સ્ટાર્ટ.
જય માતાજી. જો હવે અમે હંતા દેવું. સીધા તું બીજી જગ્યાએ હંતા, હું બીજા અલગ અલગ જગ્યાએ હંતા.
જો અમારા ધવલભાઈ હંતાડી રહ્યા છે. આ પથરો ઊંચો કરી નીચે કાલ દેખ ચપ્પલ.
એવું કરું.
હા
પેલો પેલો ચી બાજુ હંતાડે, એ બાજુ.
હા હા, એ તો લઈ જાઉં પેલા.
હા, જાય કર.
જો અમારે ધવલભાઈ હંતાડી દીધું છે. અને આ જુઓ,
ઇધરા
આ જુઓ, અમારે ધવલભાઈએ ગટરમાં ઘાલ દીધું ચપ્પલ. મળે તો સારી વાત છે. હવે ઉપર ઈટાળા નાખી દો,
જતું ના રે બોય ને લોચો વાગશે, લઈ આલવા પડશે.
નાખી દો, નાખી દો ઉપર. તમે ત્યાં ગભરાયા વગર.
કે આવું છે ભાઈ, જતું રહ્યું તો લોચા વાગશે ભાઈ. ઓય કણ અંદર લાય.
આ જો અંદર કાલ દીધું ચપ્પલ આખું દેવું. સ્ટાર્ટ.
એક ચપ્પલ ઉપર અમે જવા સુધી છૂટું જોવા તમને દેખાય તો બતાવીએ.
ઝાડ ઉપરથી નહીં દેખાશે, નહીં દેખાશે, નહીં.
નહીં દેખાય ઉપર આખું ના
એ ધવલ, એક આ પધરા નીચે ગાલ દઈએ.
કાલ દીધું છે.
કાલી કરી દો. આ બાજુ આવતા રહો ભાઈ. આવી ભાઈ, આ પડી ઓય કર.
એ મારે જોડે વાઈટ છે, આ તો ખબર પડી જાય. આ તાકી જાય.
નીચે કાલ દે, નીચે કાલ દે.
આ લઈને તાકી ચાચી રહેજો.
સ્ટાર્ટ.
હવે એક એક ચપ્પલ એક સીધા જોડે છે ને એક મા જોડે. હવે આયરે હંતાડવાનું છે. હંતાડ
બંને ચપ્પલ હંતાડી દો.
મેં હંતાડી આટલે મેં હંતાડી તો એટલે જ કહું જિંદગી
એટલે એક તો જોડે જોડે ના હંતાડા કરી દી જિંદગી.
હંતાડો, હંતાડો, જલ્દી જલ્દી
બોલે આમાં કાલ દીધી કોટા લે મોય તો
તો કોણ હંતાડું?
હંતાડ દો સિદ્ધરાજભાઈ, હંતાડ દો, જલ્દી હંતાડ દો.
જલ્દી લાવો.
ફેંકી મારને બાવળે એમ. આ જો અમારા ધવલભાઈ એ ઉપર પડ્યા. જો જોજો, કોટા ના વાગે.
એમ ને એમ વીસ રૂપિયા લાતા શી જવું લે
લાવશો કોણ?
જે જેનું મહિલા.
સ્ટાર્ટ.
અમે ચપ્પલ તો હંતા દીધા, હવે ખાલી પેલા ઈવન બોલાવી લાવું. મને તો કોટા વાગ્યા. આઈ જો કોકણ વાપરવાનું છે. પેલા ચેવા આવી જુઓ.
લાશી જો આવે.
કેમેરામેન, કેમેરામેન ફોકસ, જલ્દી ફોકસ કર.
આ સાયકલ લઈને બંકો આવ્યો.
આ જો,
પેલો જેવા પેલો પેલો કટ લે સાયકલ વાળા.
મળ્યા.
આ જો અમારે સેવા દોડીને આવી જાય બધા ભાઈઓ. ચાલે. આ જો સાયકલ, આ જો સાયકલ લઈને આવે. એ સાયકલ ફેંકી મારી. જો વીસ વીસ રૂપિયા માટે તો જો
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, એ ઉભા રહો, એ ઉભા રહો. મિનિટ હા, મિનિટ હા.
બ્રેક નહીં આવતી.
મિનિટ લગાવી દો ભાઈ. ધવલભાઈ, મિનિટ બાગ લગાવી દો.
પક્કા ચંપલ અંતાડાની ચડી. પક્કા પણ ગધેડી મારા વગર ના રંગ છે.
વિક્રમ ઠાકોર.
હળો હળો, હું ઉભા રહો તો
એ ઉપર પેલા
જો મિનિટ ચાલુ કરી દીધી.
સ્ટાર્ટ.
લે
ગોતો ગોતો જલ્દી ગોતો.
હાવ હાવ ના ચપ્પલ હજો બીજાના જડીને તો ના કહેતા તમ તાર, મને ખબર હતી વાની.
આ જો ભાઈને કોટા વાગી ગયો. અને આ જો આ તો વજરાકોટ ઉપર જ ચડી જાય જાન જો હતા. અને આ જો અમારા સુરેશભાઈ જો ગોતો ચપ્પલ ગોતો.
વીસ સેકન્ડ થઈ ગયા ભાઈ.
ઉપર ચડી ગયો લે અમારો.
પહેલું તારું હોય ને તો જ ગોતવાનું, બીજાનું હોય ને તો પહેલું તાર નહીં લેવાનું, બરોબર?
કહેવાનું નહીં.
હા
અને આ જો આ જો ઉપર ચેવો ચડી રહ્યો આ જો.
અંદર હાલે અંદર
તો અંદર ના હોય.
અંદર નહીં, આટલામાં જ છે.
ગોતો ગોતો જલ્દી ગોતો.
હા, આટલામાં જ છે. બાર લે ચપ્પલ.
આ શું કરી ભાઈ, તમે ગોતતો નહીં, કોઈ કહેવું નહીં. હે પચાસ સેકન્ડ પૂરા ભાઈ, ભાઈ પચાસ સેકન્ડ પૂરા.
પચાસ સેકન્ડ પૂરા થઈ ગયા છે. જલ્દી ગોતો જલ્દી ગોતો.
આશી કોમુ લાય, આશી કોમુ.
જોઈ લો.
એક મિનિટ થવા આવ્યો. આ એ એક મિનિટ પૂરી.
એ આ જો આ ભાઈ જો. અરે યાર ક્યાં મજાક ચલ રહા હૈ.
નહીં પાડી લે જાગતું હોય.
ગોતો ગોતો ગોતો. કેમ હસો બધા? ગોતો ગોતો જલ્દી ગોતો.
અલે કોંતી.
બસ બસ, એ આ લડી વિડીયો ના લડો, એ જલ્દી ચાલુ રાખ.
આ જો આ જો કૂતરાની જેમ દેખો,
એ આટલી સી લે.
એ લડાના દેખો.
એ કોંતી.
એ લડો નહીં રે.
ગોતો ગોતો જલ્દી ગોતો.
ચંપલ લે વીસ રૂપિયા માટે લડી મારા.
મિસ
વીસ રૂપિયા માટે લડી છે.
તમે ઉલ્લુ બનાવો, ઉલ્લુ બનાવો, બડે બજાવો, હેલિકોપ્ટર ખાઈ નહીં સાલા બધું મારે.
આ જો આ ભાઈ જો,
આખું ચપ્પલ
આ ચપ્પલ તો બિલકુલ ગયું.
અરે નહીં લે.
ઉડાતો લે આવ્યો.
સુરેશભાઈ ગોતો ને, કેમ ઉભા રહ્યો તમે? જો અમારા ધવલભાઈ કેટલા હસી થઈ રહી.
અરે એવું કરાય યાર.
એની માનસ બંકા વફડાય.
ગોતો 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 જલ્દી ગોતો.
મારી સુરાને એક જડી ગયો.
જો અમારા સુરેશભાઈને એક ચપ્પલ મળી ગયું છે એમનું. બતાવજો ચપ્પલ બતાવજો. આ જો એમનું ચપ્પલ એક મળી ગયું છે.
આઈ રહ્યો. પણ મને તો ખબર હે, પણ મારે નહીં કેવું. અરે આશિકા મારું ઉતારી દઉં, મને એવું લાગે. હવે આ સિકે મકા લઈ જજો. એ બીજી ગાડી.
હા સુરેશભાઈ જીતી ગયા. જો જો
મારે બે મિનિટની અંદર આને ગોતી નાખી, બે મિનિટ સુડતાલીસ સેકન્ડમાં, તો આપણે એનું ઇનામ આપી દઈએ.
ઇનામ આપો ધવલભાઈ, ઇનામ આપો એમને.
હા હા આપી દઈશું મારે યાર.
આ જો અને હજી તો આ ગોતે છે.
ભલે આ બધું બધું હું વસ્તી ખબર
જો અમારા સુરેશભાઈ કેટલા રાજી છે જો.
એ આ જેનું ચપ્પલ હોય ને એક ઉપર વળજી હોય લેતા આવો.
ક્યાં.
સ્ટાર્ટ.
તો જય માતાજી મિત્રો, એનું આપણે આપી દઈએ હવે ઇનામ. લે એ ચપ્પલ બધાને હોદાઈ લો.
એટલે
હવે આપણે હવ હવ જેને ચપ્પલ હંતાડ્યા હતા એ બધાને ગોતી ગોતી લાવી દઈએ. કેમેરા ફોકસ કરો.
એ ધવલ, ઉપર આવું હતું.
આટલે ઊંડે ઊંડું કોકનું નાસી તું કાઢ્યું.
ખબર એ તો ભઈલું નું. ના, નહીં કાઢ્યું.
<laughs>
અને હારી કોકનું આવું જ છે. સીધા આવું હતું.
મારા જ કાઢવું, કટ ના પાડતો.
મળી ગયું ચપ્પલ, મળી ગયું
હવે ચાલુ રાખજે.
આરી ઉપર નાખ્યું તું.
ચપ્પલ.
લે, હજુ એક ઉપર પડ્યો કોકનું ભૈલું તારું હશે.
ખમ આઈ.
આવો, તારું જ છે.
અલે, આવું બીજું હતું. આ બીજું ધવલાથી ઓમન નાખ્યું તો ભઈલું નું.
હા હા, નેચી પડ્યું. વિવેક કેમેરામેન ઇધર આવો.
કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
ના હોય કન મેલી દઉં તો આ રહ્યું. જો ભાઈ, તો
અરે, માં ચપ્પલ લેવું હતું. એ આ બાજુ લે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ કેમેરામેન.
સુરભા ડોન ના જડી ગયો હે. એ તો સુરભા ડોન ની જ આવશે. હા, સીધો આ છે.
જડી ભયા તો કાઢી પેલા ઉપર કોકનું પડ્યું છે રદ્દા મિલે મુલાડી દીધું તે ખડાઈ દીધું.
જો આ ચપ્પલ ચો ચો કાલીને ગયો ત્યાં. પેલું ચપ્પલ ભાઈ ઉપર લાવો આ ગંજી ઉપરથી.
અમારા આશિકભાઈ ચડી ગયા છે.
આશિકભાઈ ઉપર ચડી ગયા જો.
ડોમિસ ખાન, બિલ્લા ખાન. આ વળગ્યું, આ પહેલું જ છે, પહેલું જ છે.
આ રહ્યો, આ રહ્યો જુઓ,
અરે, કા બીજું આમાં કાલે.
એ પેલો ચોથી કાંટો જો
ઈ તો મારું હતું એ.
ચોકન હાલે જેટલું યલ્લું હતું છોલે કોઈ કરવાની જિંદગી
આ જુઓ,
એ સુરા, અરે અરે
નહીં.
આ જુઓ, બે ડોમિસ ઉપર ચડી ગયા.
એ સુરા, હા, તું ચપ્પલ મારું સીધું કરજો.
ચમ ઊંધું પડ્યું ના પુહાય.
એ ભાગી નાખી બધું. એ એ ભાગી, અરે પડે લ્યા.
એ હારે પડા ના કેમેરો ચાલુ રાખ્યો ઉપર.
એ લડાઈ થઈ ગઈ. એ તારી. <laughs> આ જો અમારા ધવલભાઈ કેટલા હસી રહ્યા છે.
એ ઓને લો, ઓને કેમેરા કેમેરા ને કોણ લો.
એ તો આવે છે વિડીયો. હળદા તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય.